નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ થિંક હટકે વનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે 33 જિલ્લાઓ મુજબ જે ખાલી જગ્યાઓ છે શિક્ષકની, તે મળેલી માહિતી મુજબ હું આ વિડીયોમાં રજૂ કરીશ. દરેક જિલ્લા વાઇઝ, દરેક જિલ્લામાં કુલ કેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે તે મુજબ આ વિડીયોમાં આપણે જોઈશું. તો 33એ 33 જિલ્લાઓની માહિતી અહીં આ વિડીયોમાં તમને મળી જશે. ચલો, આ વિડીયોની શરૂઆત કરીએ. એની પહેલાં અમારી ચેનલ થિંક હટકે વનને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જોઈએ જિલ્લા મુજબ ખાલી જગ્યાઓ. સૌપ્રથમ આપણને આ કોષ્ટકમાં જોવા મળશે કે પ્રથમ ક્રમ, જિલ્લો, શાળાની સંખ્યા, મંજૂર મહેકમ, શાળામાં હાલ કામ કરતા શિક્ષકો અને ખાલી જગ્યા. ચલો, સૌપ્રથમ આપણે અમદાવાદ જિલ્લો જોઈએ તો અમદાવાદ જિલ્લામાં છે શાળાની સંખ્યા છે 686, મંજૂર મહેકમ છે 5508 અને શાળામાં હાલ કામ કરતા શિક્ષકોની સંખ્યા છે 5086 અને ખાલી જગ્યા છે 422. બીજો જિલ્લો છે વડોદરા. શાળાની સંખ્યા 1050, મંજૂર મહેકમ 4925, કામ કરતા શિક્ષકો 4454 અને ખાલી જગ્યા 471. તો હવે આપણે જિલ્લાનું નામ બોલીશ અને ખાલી જગ્યાઓ બોલીશ. 3 નંબરમાં છે રાજકોટ. રાજકોટમાં ખાલી જગ્યાઓ છે 721. 4 નંબરમાં છે સુરત. સુરતમાં ખાલી જગ્યાઓ છે 182. 5 નંબરમાં છે ખેડા. ખેડામાં ખાલી જગ્યાઓ છે 362. 6 નંબરમાં છે આણંદ. આણંદમાં ખાલી જગ્યાઓ છે 294. 7 નંબરમાં છે પંચમહાલ. પંચમહાલમાં ખાલી જગ્યાઓ છે 838. 8 નંબરમાં છે દાહોદ. દાહોદની ખાલી જગ્યા છે 1593. 9 નંબરમાં છે સાબરકાંઠા. સાબરકાંઠાની ખાલી જગ્યા છે 115. ચલો આગળ જોઈએ. આગળ છે 10 નંબરમાં જુનાગઢ. જુનાગઢમાં ખાલી જગ્યા છે 189. 11 નંબરમાં છે પોરબંદર. પોરબંદરમાં ખાલી જગ્યા છે 361. 12 નંબરમાં મહેસાણા છે. મહેસાણામાં 119. 13 નંબરમાં પાટણ છે. પાટણમાં 200 ને 59. 14 નંબરમાં છે ભાવનગર, ભાવનગરમાં છે 1288. 15 નંબરમાં છે જામનગર, જામનગરમાં છે 770. 16 નંબરમાં છે અમરેલી, અમરેલીમાં છે 1232. 17 નંબરમાં છે કચ્છ, કચ્છમાં જગ્યાઓ છે 3133. 18 નંબરમાં છે ભરૂચ, ભરૂચમાં જગ્યાઓ છે 853. 19 નંબરમાં છે નર્મદા, નર્મદામાં 731. 20 નંબરમાં છે વલસાડ, વલસાડમાં 182. 21 નંબરમાં છે નવસારી, નવસારીમાં 15. 22 નંબરમાં છે બનાસકાંઠા, બનાસકાંઠામાં 1441. 23 નંબરમાં છે સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરમાં 640. 24 નંબરમાં છે ગાંધીનગર, ગાંધીનગરમાં 108. 25 નંબરમાં છે ડાંગ, ડાંગમાં 152. 26 નંબરમાં છે તાપી, તાપીમાં 122. 27 નંબરમાં છે અરવલ્લી, અરવલ્લીમાં 135. 28 નંબરમાં છે ગીર સોમનાથ, ગીર સોમનાથમાં 488. 29 નંબરમાં છે દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકામાં 875. 30 નંબરમાં છે મહીસાગર, મહીસાગરમાં 231. 31 નંબરમાં છે મોરબી, મોરબીમાં છે 653. 32 નંબરમાં છે બોટાદ, બોટાદમાં 440 અને 33 નંબરમાં અંતિમ છે છોટાઉદેપુર, એમાં છે 1051. આ મને મળેલી માહિતી મુજબની ખાલી જગ્યાઓ છે. આમાં થોડું આગળ પાછળ હોઈ શકે, પણ આ મુજબ ખાલી જગ્યાઓ આપણને શિક્ષકોની જોવા મળી શકે છે. તો આપને જો આ પીડીએફ જોતી હોય તો કોમેન્ટમાં નીચે કરો અને અમારી ચેનલ થિંક હટકે વનને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો અને આગળ અમે આ જ ભરતીને લગતા તમામ વિડીયો આ ચેનલ ઉપર સચોટ માહિતી એ અને સૌપ્રથમ માહિતી આ ચેનલમાંથી તમને મળશે. ધન્યવાદ.